દોસ્તો, તમને ખબર જ હશે કે હમણાં થોડા દિવસ પહેલા નેશનલ એવોર્ડ મળ્યો આપણી એક ગુજરાતી ફિલ્મ જેનું નામ છે Vash. વશને નેશનલ એવોર્ડ મળ્યો, જાનકી બોડીવાલાને પણ નેશનલ એવોર્ડ મળ્યો. તો આજે આપણે વાત કરીએ એવી ફિલ્મોની કે જેને અત્યાર સુધીમાં ક્યારથી લઈને ક્યાં સુધીમાં કઈ કઈ ફિલ્મોને નેશનલ એવોર્ડ મળ્યો છે, કઈ સાલમાં એ રજૂ થઈ હતી, એના લેખક દિગ્દર્શક કોણ હતા અને એણે કેટલો બિઝનેસ કર્યો હતો, બોક્સ ઓફિસ ઉપર એ કેવી રહી હતી ફિલ્મ, આ બધી જ વાતો જેટલી પણ મને ખબર છે એ બધી જ વાતો આપણે કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર દોસ્તો, હું છું garvthigujarativipul અને તમે પણ ગર્વથી કહો હું ગુજરાતી. મિત્રો, આજે વાત કરીશું એવી ફિલ્મોની કે જેને અત્યાર સુધીમાં નેશનલ એવોર્ડ મળ્યા છે, કોઈ પણ કેટેગરીમાં નેશનલ એવોર્ડ મળ્યા છે, એવી ફિલ્મોની આજે આપણે વાત કરીશું. ઘણી બધી એવી ગુજરાતી ફિલ્મો છે કે જેને રિજનલમાં નેશનલ એવોર્ડ મળ્યા છે. કેટલીક ફિલ્મો એવી પણ છે કે જેને બધી જ ફિલ્મોની કેટેગરીમાં નેશનલ એવોર્ડ મળ્યો છે. કઈ ફિલ્મો છે, કયા વર્ષની ફિલ્મો છે, એની આજે આપણે વાત કરીશું. સૌથી પહેલા વાત કરીએ એ ફિલ્મની કે જેને પહેલો નેશનલ એવોર્ડ મળ્યો હતો. એ ફિલ્મનું નામ હતું gunsundari no gharsansar. હા દોસ્તો, આ ફિલ્મને સૌથી પહેલો નેશનલ એવોર્ડ મળ્યો હતો અને આ 1972માં આવેલી ફિલ્મ હતી. એના દિગ્દર્શક હતા ગોવિંદ સરૈયા અને બેસ્ટ ગુજરાતી ફીચર ફિલ્મનો એને એવોર્ડ મળ્યો હતો. અને આ ફિલ્મ એક કમર્શિયલ સક્સેસ નહોતી રહી, પણ એણે બહુ જ બધા લોકોનું દિલ જીતી લીધું હતું. ફેમિલી ડ્રામા ફિલ્મ હતી આ અને બહુ જ બધા લોકોને આ ફિલ્મ પસંદ પડી હતી. 1980માં બીજી એક ફિલ્મ આવી જેને પણ નેશનલ એવોર્ડ મળ્યો. એ ફિલ્મનું નામ છે bhav ni bhavai. કેતન મહેતાએ આ ફિલ્મ ડિરેક્ટ કરી હતી. લેખક દિગ્દર્શક હતા કેતન મહેતા. એવોર્ડ હતો, નેશનલ એવોર્ડ હતો Nargis Dutt Award for best feature film on national interrogation, best production design. બિઝનેસની દ્રષ્ટિએ અગર વાત કરીએ તો આ ફિલ્મ પણ કમર્શિયલી એટલી હિટ નહોતી, પણ આ ફિલ્મે ગુજરાતી સિનેમાને દેશભરમાં ઓળખ અપાવી. 1980ની આ ફિલ્મ ભવની ભવાઈએ. ભવની ભવાઈ પછી છેક 1980થી લઈને 1993 સુધી કોઈ ફિલ્મ એવી નથી આવી કે જેને નેશનલ એવોર્ડ મળ્યો હોય. પણ 1993માં પન્નાલાલ પટેલની ઐતિહાસિક અમર નવલકથા manvini bhavai ઉપરથી બનાવેલી ફિલ્મ, ઉપેન્દ્ર ત્રિવેદીએ આ ફિલ્મ બનાવી હતી. માનવીની ભવાઈના જ નામથી આ ફિલ્મ બની હતી અને એને પણ નેશનલ એવોર્ડ મળ્યો હતો. બેસ્ટ ગુજરાતી ફીચર ફિલ્મનો એવોર્ડ મળ્યો હતો.
અગેન, આ એક આર્ટ ફિલ્મ હતી, લોકપ્રિયતા ઓછી થઈ હતી, પણ સિનેમા હોલ સુધી, પ્રીમિયમ દર્શકો સુધી આ ફિલ્મ પહોંચી હતી અને બહુ જ લોકોની સરાહના મળી હતી એવી આ ફિલ્મ હતી manvini bhavai. જેણે જેણે પણ પન્નાલાલ પટેલની આ બુક વાંચી છે એમને ખબર હશે કે ફિલ્મ શું હતી, શું હોઈ શકે છે. અદ્ભુત ફિલ્મ હતી manvini bhavai, એટલી જ અદ્ભુત નવલકથા પણ હતી. લોકોના દિલ સુધી પહોંચી જાય એવી આ વાત હતી. manvini bhavai પછી 2013 સુધી કોઈ પણ ફિલ્મને નેશનલ એવોર્ડ નહોતો મળ્યો. 20 વર્ષ સુધી કોઈ પણ ફિલ્મને નેશનલ એવોર્ડ નહોતો મળ્યો અને 2013માં એક ફિલ્મ આવે છે જેનું નામ છે ગુડ રોડ અને આ ફિલ્મને નેશનલ એવોર્ડ મળે છે. બેસ્ટ ગુજરાતી ફીચર ફિલ્મનો નેશનલ એવોર્ડ મળે છે. 60મો નેશનલ એવોર્ડ મળે છે. The good road, દિગ્દર્શક હતા જ્ઞાન કોરિયા. બિઝનેસ આ ફિલ્મે ઓછી કમાણી કરી, પણ અગેન આર્ટ ફિલ્મોમાં આ ફિલ્મ ખૂબ જ પ્રશંસા પામી અને ઘણી બધી સરાહના થઈ the good road ફિલ્મની. ઘણા બધા લોકોએ આ ફિલ્મને જોઈ, જાણી અને વખાણી. 2016માં અગેન એક ગુજરાતી ફિલ્મ આવે છે. ગુજરાતીની નવી પરિભાષા છે આ film, Wrong Side Raju. Wrong Side Raju Abhishek જૈને produce કરી છે. મિખિલ મુસળે આ ફિલ્મ ડિરેક્ટ કરી છે. લેખક હતા કરણ વ્યાસ. 64માં નેશનલ એવોર્ડમાં આ ફિલ્મને બેસ્ટ ગુજરાતી ફીચર ફિલ્મનો એવોર્ડ મળે છે. આ ફિલ્મે બોક્સ ઓફિસ ઉપર પણ બહુ જ સારી કમાણી કરી હતી, બહુ જ બધા લોકોએ જોઈ હતી. 2015 પછીનો આ એવો સમય છે કે જ્યારે ગુજરાતી ફિલ્મો ઘણી બધી લોકોમાં જોવા લાગી છે, પ્રખ્યાત થઈ છે અને લોકો હવે થિયેટરમાં જઈને ગુજરાતી ફિલ્મો જોવા લાગ્યા છે. એવી આ ફિલ્મ હતી રોંગ સાઈડ રાજુ. 2017માં એક ફિલ્મ આવે છે ઢ, જેના દિગ્દર્શક છે મનીષ સૈની અને આ ફિલ્મને પણ બેસ્ટ ગુજરાતી ફીચર ફિલ્મનો એવોર્ડ મળે છે. 65મો national award, 65th national award મળે છે. આ ફિલ્મ બાળકો માટેની ફિલ્મ હતી, ચિલ્ડ્રન ફિલ્મ હતી, તેમ છતાં ઘણા બધા લોકોએ આ ફિલ્મને જોઈ, એને માણી અને વધાવી લીધી આ ફિલ્મને પણ. 2018માં Reva નામની એક ફિલ્મ આવે છે. Reva એ બહુ જ સુંદર, સર્વાંગ સુંદર ફિલ્મ છે, બહુ જ સરસ ફિલ્મ છે. રાહુલ ભોલે અને વિનીત કનોજિયાએ લખેલી આ ફિલ્મ છે અને આ જ બંને આ ફિલ્મને ડિરેક્ટ કરી છે. 66th national એવોર્ડમાં best Gujarati feature film તરીકે આ ફિલ્મને એવોર્ડ આપવામાં આવે છે. વેપારી રીતે પણ, બિઝનેસની દ્રષ્ટિએ, બોક્સ ઓફિસની દ્રષ્ટિએ જોઈએ તો પણ આ ફિલ્મ સફળ ફિલ્મ હતી. મલ્ટીપ્લેક્સમાં પણ આ ફિલ્મ લાંબો સમય સુધી ચાલી હતી. ઘણા બધા ગુજરાતી ફિલ્મોના ચાહકોએ આ ફિલ્મ મલ્ટીપ્લેક્સમાં નિહાળી હતી. Reva બહુ જ સુંદર ફિલ્મ હતી, મજા પડે એવી ફિલ્મ હતી. મેં પણ આ થિયેટરમાં જોઈ હતી અને બહુ જ ગજબની અનુભૂતિ હતી આ ફિલ્મની, Reva. અને હવે આવે છે એક એવો ઐતિહાસિક દિવસ કે જે ગુજરાતી સિનેમાની કારકિર્દીમાં પહેલી વાર જોવામાં આવી રહ્યો હશે એવો એ ઐતિહાસિક દિવસ આવે છે. ફિલ્મનું નામ છે Helllaro અને આ ફિલ્મ Helllaro ફિલ્મ 66માં ઇન્ટરનેશનલ એવોર્ડમાં બધી જ ગુજરાતી ફિલ્મોમાં સૌથી બેસ્ટ ફીચર ફિલ્મ, એટલે કે હિન્દી, મરાઠી, ગુજરાતી કોઈ પણ ભાષાની ફિલ્મો તમે લઈ લો, ભારત દેશમાં જેટલી પણ ફિલ્મો બને છે એ બધાની સર્વશ્રેષ્ઠ ફિલ્મનો નેશનલ એવોર્ડ મળે છે Helllaro ફિલ્મને. દિગ્દર્શક છે અભિષેક શાહ. પહેલા આ ફિલ્મને એવોર્ડ મળી જાય છે અને પછી આ ફિલ્મ રિલીઝ થાય છે અને બહુ જ લોકપ્રિય થાય છે, બહુ જ લોકોની સરાહના એને મળે છે અને Helllaro દેશ વિદેશમાં રિલીઝ થાય છે અને ગુજરાતી ફિલ્મોની એક અલગ જ ઓળખ આ ફિલ્મ બનાવે છે. એ ફિલ્મનું નામ એટલે Helllaro. 2021માં એક ફિલ્મ આવે છે છેલ્લો શો, the last show. આ ફિલ્મ પાન નલીને ડિરેક્ટ કરેલી છે. એવોર્ડ મળે છે આ ફિલ્મને best Gujarati feature film plus best child artist. 69th national એવોર્ડમાં આ ફિલ્મ ને બેસ્ટ ગુજરાતી ફીચર ફિલ્મનો એવોર્ડ મળે છે. સૌથી અગત્યની વાત એ હતી આ ફિલ્મ માટે કે આ ફિલ્મ ભારતમાંથી ઓસ્કાર માટે મોકલવામાં આવી અને વિદેશમાં પણ ઘણી સફળ રહી આ ફિલ્મ. ભારતમાં પણ ઘણા બધા મલ્ટીપ્લેક્સમાં આ ફિલ્મ બતાવવામાં આવી અને ઘણા બધા લોકોએ થિયેટરમાં જોઈ અને બહુ જ સરસ ફિલ્મ હતી the last show, છેલ્લો શો. 2022માં ગાંધી એન્ડ કંપની નામની એક ફિલ્મ આવે છે. એના દિગ્દર્શક છે મનીષ સૈની. એવોર્ડ મળે છે આ ફિલ્મને, 69th national award મળે છે. બેસ્ટ ચિલ્ડ્રન ફિલ્મ્સનો નેશનલ એવોર્ડ મળે છે આ ફિલ્મ ગાંધી એન્ડ કંપનીને. ફિલ્મ બહુ જ ઓછી જગ્યાએ રિલીઝ થઈ હતી, પણ ચિલ્ડ્રન ફિલ્મ્સ ફેસ્ટિવલમાં અને બીજે બધી જગ્યાએ પણ આ ફિલ્મને ખૂબ પસંદ કરવામાં આવી. એક ફેમિલી ફિલ્મ તરીકે આ ફિલ્મને બહુ જ પસંદ કરવામાં આવી એવી આ ફિલ્મ હતી ગાંધી એન્ડ કંપની. મિત્રો, 2023માં એક ફિલ્મ આવે છે જેનું નામ છે કચ્છ એક્સપ્રેસ. કચ્છ એક્સપ્રેસના ડિરેક્ટર છે વિરલ શાહ, મુખ્ય અભિનેત્રી છે માનસી પારેખ. એવોર્ડ મળે છે બેસ્ટ એક્ટ્રેસનો માનસી પારેખ વત્તા Best Film on Social Environment Values, 70મો national award મળે છે આ ફિલ્મને. માનસી પારેખને બેસ્ટ એક્ટ્રેસનો અને Best Film on Social Environment Values ઉપર. આ ફિલ્મે બિઝનેસ કચ્છ એક્સપ્રેસે બોક્સ ઓફિસ પર પણ બહુ જ સારો બિઝનેસ કર્યો અને મહિલાઓમાં આ ફિલ્મ બહુ જ જોવાઈ, બહુ જ બધા લોકોએ પસંદ કરી. માનસી પારેખ ગોહિલે ઘણી બધી ફિલ્મો આપી, પણ કચ્છ એક્સપ્રેસથી એમને એક નવી ઓળખ મળી અને એમને નેશનલ એવોર્ડ મળ્યો આ ફિલ્મ માટે. હવે આવે છે વર્ષ 2023નું અને 2023ના વર્ષમાં Vash નામની એક થ્રિલર, સાયકો થ્રિલર ફિલ્મ આવે છે અને આ ફિલ્મ ગજબની ફિલ્મ છે. ઘણા બધા લોકો એને થિયેટરમાં જોવા જાય છે. એક અલગ જ પ્રકારના જોનરની આ ફિલ્મ છે, સાયકો થ્રિલર ફિલ્મ છે. અત્યાર સુધી આવી ફિલ્મ, Vash પ્રકારની ફિલ્મ ગુજરાતી સિનેમામાં બની નહોતી. આવા પ્રકારનો પ્રયોગ કોઈએ પણ કર્યો નહોતો, કારણ કે આવી ફિલ્મો ચાલવી એ બહુ અઘરી વાત છે. ગુજરાતી સિનેમામાં આવી ફિલ્મો ચાલવી એ બહુ અઘરી વાત છે. પણ વશના લેખક દિગ્દર્શક કૃષ્ણદેવ યાજ્ઞિકને ખાતરી હતી કે આ ફિલ્મ ચાલશે. ગજબનું એમનું કન્વિક્શન હતું આ ફિલ્મ પ્રત્યેનું અને ફિલ્મ 2023માં રિલીઝ થઈ વશના નામથી. એની હિન્દી રીમેક પણ શૈતાનના નામથી બની અને એ પણ ખૂબ સફળ રહી. અજય દેવગણના પ્રોડક્શન હાઉસમાં એ ફિલ્મ બની અને એ પણ બહુ જ સફળ રહી અને 2023નો નેશનલ એવોર્ડ મળે છે Vash ફિલ્મને. અને 2023નો નેશનલ એવોર્ડ મળે છે Vash ફિલ્મને. એવોર્ડ છે બેસ્ટ ગુજરાતી ફીચર ફિલ્મ વત્તા Best Supporting Actress Janki Bodiwala, 71st, 71મો national award. આ ફિલ્મ બ્લોકબસ્ટર હતી. હોરર થ્રિલર તરીકે નવી ઓળખ આ ફિલ્મે ઊભી કરી હતી અને બહુ જ સરસ રીતે બોક્સ ઓફિસ ઉપર આ ફિલ્મ ચાલી હતી. ઘણા નવા પ્રયોગો આ ફિલ્મે કર્યા હતા અને ખૂબ સફળ રહી હતી આ ફિલ્મ. બધા જ કલાકારોનો અભિનય બહુ જ વખણાયો હતો. એક જગ્યાએ તો હિતેન કુમારના અભિનયને લઈને એવું કહેવામાં પણ આવ્યું હતું કે આ નેશનલ એવોર્ડ, બેસ્ટ એક્ટરનો નેશનલ એવોર્ડ હિતેન કુમારને જ મળવો જોઈએ. કદાચ ફિલ્મને બેસ્ટ ફિલ્મનો એવોર્ડ મળ્યો એ પણ ઘણું છે. એ પણ એ જ વાત છે કે હિતેન કુમારને નેશનલ એવોર્ડ મળ્યો.
અગર નેશનલ એવોર્ડ હિતેન કુમારને નથી પણ મળ્યો તો પણ દર્શકો તરફથી તો એમને નેશનલ એવોર્ડ જેટલો જ પ્રેમ મળ્યો છે, એ હકીકત છે. તો દોસ્તો, આ હતી ગુજરાતી સિનેમાની સફર, નેશનલ એવોર્ડની સફર. મિત્રો, આ એવોર્ડની વાત કર્યા પછી, જોયા પછી એટલું ચોક્કસપણે સમજાઈ જાય છે કે 1970થી 1990 સુધી મુખ્યત્વે સાહિત્ય આધારિત અને આર્ટ ફિલ્મો એવોર્ડ જીતતી હતી. 2010 પછી નવા દિગ્દર્શકો, તાજા વિષયો, આધુનિક પ્રેઝન્ટેશન અને Hellaro એ ઐતિહાસિક સિદ્ધિ મળી. પ્રથમવાર ગુજરાતી ફિલ્મને best feature film all over, મેં કહ્યું એમ બધી જ ફિલ્મોમાં સૌથી સર્વશ્રેષ્ઠ ફિલ્મ Hellaro, એને એવોર્ડ મળ્યો. છેલ્લો શો અને the good road આંતરરાષ્ટ્રીય મંચ સુધી, એટલે કે ઓસ્કાર સુધી પણ એ ફિલ્મો ગઈ. ગુજરાતી સિનેમાનું ગૌરવ ત્યાં પણ એમણે વધાર્યું. Vash અને કચ્છ એક્સપ્રેસ બતાવે છે કે હવે કમર્શિયલ અને માસ એન્ટરટેનર ફિલ્મો પણ એવોર્ડ જીતી શકે છે. તો મિત્રો, આ હતી સફર ભવની ભવાઈથી લઈને Vash સુધીની. ઘણી બધી ફિલ્મોને નેશનલ એવોર્ડ મળ્યા. કેટલીક ફિલ્મો એવી હશે કે તમને ખબર હશે, કેટલીક ફિલ્મો એવી હશે કે તમને નહીં ખબર હોય, પણ આ વિડીયો દ્વારા તમને ખબર પડી હશે. તો આ સફર હતી નેશનલ એવોર્ડની ફિલ્મોની વાત હતી. મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર લખજો. આવા વિડીયો તમને ગમે છે કે નહીં એ પણ જરૂર લખજો. મારા વિડીયો તમને ગમે છે કે નહીં એ પણ તમે જરૂર લખજો. મારી આ ચેનલ ઉપર ગુજરાતી ફિલ્મોના રિવ્યૂ કરું છું, સાથે સાથે ગુજરાતી ફિલ્મોની, ગુજરાતી નાટકોની પણ આપણે વાતો કરીએ છીએ, કલાકારોની વાતો કરીએ છીએ. તો મિત્રો, હજી સુધી પણ તમે મારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયો તમને ગમ્યો હોય તો ઘણા બધા લોકો સાથે એને શેર કરો, એમને પણ આ વિડીયો લાઈક કરવાનું કહો, મારી ચેનલને શેર કરવાનું કહો. તો મળીએ દોસ્તો નવા વિડીયોમાં નવી વાત સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. આવજો.